શહીદ દિવસ નિમિત્તે ઓળખાતા ગાંધી નિર્વાણ દિવસ નિમિત્તે આજે કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે મહાત્મા ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. દર વર્ષે 30મી જાન્યુઆરીના રોજ ગાંધીજીના બલિદાનની યાદમાં આ દિવસ ઉજવવામાં આવે છે. આ પ્રસંગે ભારતની આઝાદી માટે પોતાનું જીવન સમર્પિત કરનાર સ્વતંત્રતા સેનાનીઓના સ્મરણાર્થે ગાંધી બાપુના વિચારોને આત્મસાત કરવાની અપીલ કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે મહાત્મા ગાંધી બાપુની 30મી જાન્યુઆરી 1948ના રોજ દિલ્હીમાં અવસાન થયું. આ દિવસે તેમને ગોળી મારી હત્યા કરવામાં આવી. તેમ છતાં ગાંધીજીને અહિંસા, સત્ય અને શાંતિના વિચાર આજે પણ પ્રેરણા સ્ત્રોત બની રહ્યા છે. કાર્યક્રમમાં શહેર કોંગ્રેસ પ્રમુખની સાથે સાથે વિપક્ષી નેતા, કાઉન્સિલરો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌએ ગાંધી બાપુને ભાવભરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
30 જાન્યુઆરીએ રોજ નિત્ય નિયમના કાર્યક્રમ પ્રમાણે ગાંધીજી પ્રાર્થના સભામાં જતા હતા બિરલા હાઉસની અંદર. ત્યારે એ તો હથિયાર વગરના હતા, એમના ઉપર એક કાયરે નાથુરામ ગોડસે ગોળી વરસાવી અને લોકો કહે છે બહાદુરીનું કામ કર્યું. શું બહાદુરી કરી ભાઈ? અંગ્રેજોને કેમ નહીં માર્યા તમે? કેમ દેશની લડાઈમાં નહીં જોડાયા? એક હથિયાર વિનાના અને એક આટલી ઉંમરના વ્યક્તિ ઉપર ગોળી ચડાવી તો સહેજે છે, પણ ગાંધીજી વિચારધારા બની ગઈ. એ કોઈ દિવસ મરવાનો નથી, ગાંધીજી જીવતો જ છે. પણ એના કરતાંય શરમની વાત એ છે કે જેને આઝાદ કરાયો દેશ અને તરત જ આઝાદીના ફળની ભોગ્યા પણ જતા રહ્યા. એ ગાંધીજીએ વિચારધારા મૂકી ગઈ કે સત્ય, અહિંસા અને પ્રેમથી આખી દુનિયા જીતી જઈ શકે છે અને આખી દુનિયામાં એની વિચારધારા ચાલતી હોય. ત્યારે મારું માનવું છે કે આજે પણ જે રીતે એની વિચારધારાને ખતમ કરવાના જે પ્રયત્નો થઈ રહ્યા છે, કોઈ સાચી વાત બોલે તો એને પૂરી દેવું, ઈડીની રેડ કરવી, જુદા જુદા જુલમ કરવું, નોકરીમાંથી કાઢી મૂકવું, ધંધા નહીં કરવા, એ વિચારધારાને મારવાની જે કોશિશ થઈ રહી છે એ વિચારધારા કોઈ દિવસ મરવાની નથી. કારણ કે માણસ મરે છે, વિચારધારા નથી મરતી. મારું માનવું છે કે કોંગ્રેસ પાર્ટી એ વિચારધારા લઈને જે આ દેશની અંદર જે અત્યાચારને જુલમ થઈ રહ્યા છે, જે રીતે બાબા સાહેબ આંબેડકરના સંવિધાનને ખતમ કરવાની કોશિશ કરી રહ્યા છે, સંવિધાન ઉપર ચાલવા નહીં દેવાનું એવી જે વાતો લઈને આવ્યા છે, એ કોઈ દિવસ ખતમ થવાનું નથી. બાબા આંબેડકર બી એક વિચારધારા છે, મહાત્મા ગાંધી બી એક વિચારધારા છે. આ વિચારધારાઓ ખતમ નહીં થઈ જાય. મેં આજના દિવસે આ સત્તા પર બેઠેલા લોકોને કહું છું કે તમને શરમ બરમ આવે છે કે નહીં?
સત્તા પર બેસીને આ દેશનો ઇતિહાસ ભૂલી ગયો. આ દેશમાં જો ગાંધીજી ના હોત અને આઝાદી ના મળી હોત તો આજે તમે બેસી બી ના શકાત. એની વિચારધારા અને સંવિધાનના લીધે બેઠા હોય ત્યારે આજના દિવસે ઓછામાં ઓછા એમની પ્રતિમાની આજુબાજુ સફાઈ કરવી જોઈએ, એમને પુષ્પાંજલિનો કાર્યક્રમ કરવો જોઈએ. એ તો કરતા નથી, પણ જે કરવા જાય છે એને પણ રોકે છે. આ જોઈ લો તમે, તમારા સામે જ છે. એટલે હું તમામ મારા કોંગ્રેસના સાથીઓને, કોંગ્રેસ કાર્યકર્તાઓને અને કોંગ્રેસ પાર્ટીને કહું છું કે આપણા વડીલોએ જે આ દેશ આપણને આઝાદ કરાવીને આપ્યું છે, મહાત્મા ગાંધી હોય, વલ્લભભાઈ પટેલ હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, આંબેડકર હોય, જેટલા નામી સુખદેવ, રાજગુરુ, ભગતસિંહ, આ બધા લોકો જાને અંજાને જેમણે લાઠી ખાધી, ગોલી ખાધી, ફાંસીના માંચડા પર ચડી ગયા, એવા લોકોને યાદ કરવા જોઈએ અને જે આઝાદી આપી એને મૂલ્ય સમજવું જોઈએ અને સત્ય અને અહિંસા, જે પ્રેમ આદર જે આપી ગાંધી બાપુ શીખવાડીને ગયા છે એ વિચારધારા પર ચાલી આ દેશને મજબૂત કરવું જોઈએ એવું મારું માનવું છે.